શિહોરના ગ્રામ્ય વિસ્તારોમાં અનિયમિત વીજ પુરવઠાને લઈ વિવિધ ગામના સરપંચો દ્વારા પીજીવીસીએલ કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરાઈ હતી. શિહોરના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી વીજ પુરવઠો અનિયમિત મળી રહ્યો હોય ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. હાલમાં ખેતીની સિઝન ચાલુ હોય અનિયમિત વીજ પુરવઠાને લઈ ખેડૂતો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. આ મામલે શિહોર ગ્રામ્ય પંથકના સરપંચો દ્વારા પીજીવીસીએલ કચેરી ખાતે દોડી જઈ રજૂઆત કરાઈ હતી.
નો કરે પછી ડાયરેક્ટ ગાડી આવી બે
ગાડી વહી આવવા. હવે બપોર પાળી પાળી વાળા પછી આવીને ચડશે.
પછી આવીને કરશે.
ત્યાં આશ્રમ.
ચાર કનેક્શન જમ્પર કાપીને વહી ગયા. આજ દિન સુધી પાંચ છ દિવસ તો કેમ ચડાવવા નથી ગયા? મારા જ ગામના વ્યક્તિ છે વલ્લભભાઈ કરીને, એને આઠ દિવસ પહેલા એનો જમ્પ, એક મિનિટ,
હા, એ વલ્લભભાઈ ક્યાં ગયા?
જાજા મોબાઈલ.
સુરત તાલુકાની અંદર રૂરલ વિસ્તારની અંદર પીજીવીસીએલમાં જે ગ્રામ્ય વિસ્તારના સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે જે પીજીવીસીએલના ધાંધિયા છે લાઇટના, એનાથી બહુ હેરાન પરેશાન ગામડાના લોકો, ખેડૂતો, ખેત મજૂરો મજૂરો અને ભાગ્યા હેરાન થઈ રહ્યા છે. ત્યારે વડલીના સરપંચ, રૂપકાના સરપંચ, થડના સરપંચ, ખાંભાના સરપંચ, અખોદરના સરપંચ, અલગ અલગ ગામના સરપંચો અને ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ પરિસ્થિતિમાં જે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એનું નિરાકરણ લાવે પીજીવીસીએલ. પીજીવીસીએલના કારણે ગામડાની અંદર ક્યારે પણ લાઇટ ટકતી નથી. એક બે છાંટા પડે વરસાદ એટલે તરત લાઇટ વહી જાય છે અને ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. ત્યારે આનું વહેલી તકે નિરાકરણ આવે, અન્યથા હવે ખેડૂતો એની પાસે કોઈ વિકલ્પ નથી. એટલે આવનારા દિવસોમાં જો આનું નિરાકરણ નહીં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને અહીંયા ધરણા ઉપર બેસવાનો કાર્યક્રમ કરવામાં આવશે આગામી દિવસોમાં.